મારું નામ અ, અજય અમૃતલાલ ચુડાસમા છે. મારી ઉંમર છે બેતાલીસ વર્ષ અને બાય પ્રોફેશન હું ઓપ્ટિશિયન છું રિટેલ સ્ટોર ઉપર અને મારું રેસિડન્ટ છે અહીંયા નારણપુરા પ્રેમકુંજ સોસાયટીમાં. મને લોઅર બેક છેલ્લા અ, બે અઢી મહિનાથી હતી અને થોડું થોડું દુખતું તો આપણને એમ થાય કે ભાઈ અ, મટી જશે અને થઈ જશે ઓકે, પણ એમ કરતાં કરતાં બે અઢી મહિના થઈ ગયા હતા. અને દસેક પં- પંદરેક દિવસ પહેલાં પ્રોબ્લેમ એટલા બધા વધી ગયા કે ના હું બેસી શકું, ચાલી શકું, ના ઉઠી શકીએ અને ડે ટુ ડેના જે બી રૂટીન્સ હોય એમાં બી મને ખાસી તકલીફ પડવા માંડી હતી. અને પેઇન અનબિલિવેબલ પેઇન હતું કે જે સહન થાય એ શક્યતા બહુ ઓછી હતી આ બધી. એટલે દુખાવો એકદમ કન્ટિન્યુટીઝમાં રહેતો જ લોઅર બેકમાં એકદમ, જ્યાં આપણે એલ ફોર અને ફાઇવ આવે છે. આખો દિવસ મને એટલીથી શું થાય, ઊભું થવામાં જ તકલીફ હતી. બીજું કે ડાબો પગ જે મારો છે ને એ તો એક સ્ટેપ બી આગળ ના જાય, બે બી સ્ટેપ મૂકી મૂકીને મારે ચાલવું પડે. અગર હું નોર્મલ સ્ટેપથી આગળ ચાલું તો બી મારાથી ચલાતું નહોતું, કેમ કે સીધો કરંટ લાગે એવો જ ફીલ થતું હતું, કેમ કે પાછળ મારે એક નસ દબાતી હતી, જે આફ્ટર ડાયગ્નોસ એમઆરઆઈ વગેરે પછી આપણને ખ્યાલ આવ્યો કે આ પ્રોબ્લેમ ખાસો વધી ગયેલો છે. અત્યારે જ્યારે અમે હોસ્પિટલમાં એન્ટર થયા ત્યારથી રિસેપ્શનથી લઈને ત્યાંથી જે બી પ્રેઝન્ટ હતા કોઈ બી સ્ટાફ, એ દરેકનો વ્યવહાર એકદમ સરસ અને બહુ નેચરલ અને ઇઝી, તમને કોમ્યુનિકેશન કરી શકો અને એ બી સમજાવી શકતા હતા. બહુ સરસ હતો એ. જ્યારે હું ડૉક્ટર હિતેશ પટેલને મળ્યો ત્યારે એમણે એ જ કહ્યું કે અગર આ તમારું જે પેઇન છે અત્યારે એક્સ્ટ્રીમ લેવલ ઉપર છે, અગર તમારે આને બાય નેચરલી તમારે હીલ કરવું હોય તો કમસે કમ બે અઢી મહિના, ત્રણ મહિના બેડ રેસ્ટથી જ આ વસ્તુ રિકવર થાય. પણ મારી પાસે એટલો સમય નથી, because કે હું બિઝનેસથી એટલો જોડાયેલો છું કે હું એટલી રજા મૂકીને બી મારું આરામથી કોઈ વસ્તુ થઈ શકે એવી પોસિબિલિટી નહોતી અને પેઇન એટલું બધું હતું જેનું રિલીફ મારે તરત જ જોઈતું હતું. તો મને રેકમેન્ડેશન દેવામાં આવ્યું કે તમને અત્યારે ઇન્સ્ટન્ટ રિલીફ માટે ઇન્જેક્ટેડ ટ્રીટમેન્ટ થાય છે કે જેનાથી તમને વધીને દસ દિવસમાં એકદમ સરસ થઈ જશે. આજે કમસે હું માનું ટ્રીટમેન્ટ લીધી છે તેર તારીખે અને આજે ત્રેવીસે, તો ઓલમોસ્ટ મને કે ને દુખાવો ઝીરો થઈ ગયેલો, ફીલ ના થાય કે ભાઈ મને પાછળ દુખે છે. બસ પ્રિકોશન્સ છે અમુક, એ હું રાખું છું અત્યારે. અ, મારી ટ્રીટમેન્ટ થઈ હતી ઇન્જેક્ટેડ પેઇન રિલીફવાળી ટ્રીટમેન્ટ અને બહુ સરળ અને ઇઝીલી થઈ જાય છે. તો આનાથી કોઈ ડરવાની કે કોઈ એવું પેઇન થવાની કોઈ તકલીફ નથી. એકચ્યુઅલી આ પેઇન રિલીફ જ ટ્રીટમેન્ટ છે તમારી, રાઈટ? એનાથી તમને જલ્દી સારું થઈ જાય છે. મારી ટ્રીટમેન્ટ થઈ હતી તેર બે બે હજાર ચોવીસ અને આજે પંદર દિવસ થયા છે. તો મને હું માનું છું ને ટકાવારીમાં નાઇન્ટી ફાઇવ પર્સન્ટ મને સારું છે અને આ વસ્તુ માટે હું ડૉક્ટર હિતેશ પટેલનો આભારી છું કે જલ્દી મને પેઇન રિલીફમાંથી મુક્ત કર્યો આ વસ્તુથી. અ, જેવી ટ્રીટમેન્ટ થઈ ને હું માનું છું ચોવીસ કલાક પછી પેઇન ઓલમોસ્ટ ફિફ્ટી પર્સન્ટ જેવું થઈ ગયું હતું. ત્રીજા દિવસે બી પર્સન્ટેજ જ ગણો તો સેવન્ટી, ત્રીજા દિવસે એટી, તો ઓલમોસ્ટ હું પાંચમા દિવસે તો મને એકદમ કહીએ ને કે ભાઈ સારું લાગે છે કે ભાઈ હવે આ દુખાવો મારે સહન કરવાની જરૂર નથી. હા, આરામ કર્યો મેં એની માટે બી. ઓપરેશન પહેલાં હું ના ચાલી શકું, બેઠી શકું, ઉઠી શકું, તો પેઇન એટલી હદે થાય કે તમને સમજાય નહીં કે હવે કરવું શું આનું. પણ હા, આફ્ટર હું બધી જ વસ્તુ અત્યારે કરી શકું છું, વોક કરી શકું છું, નોર્મલ વળી શકું છું. હાલમાં મારી ડે ટુ ડે લાઈફની દુકાનની જે બી એક્ટિવિટીઝ હોય બધી હું અત્યારે આરામથી કરી શકું છું, મને કોઈ પ્રોબ્લેમ નથી. હું સંદેશો એ જ આપીશ કે ડૉક્ટરનું રેકમેન્ડેશન તમે સાંભળો અને એ જે ટ્રીટમેન્ટ તમને કહે છે તો એ કરાવો, એનાથી તમને જલ્દી પેઇન રિલીફ થઈ જશે. I am livewell.